બિલાડીના ગળામાં ઘંટડી બિલાડી અને ઉંદરની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક વેપારી હતો જેની પાસે ખૂબ જ મોટું વેરહાઉસ હતું. વેરહાઉસમાં ઘણા નાના મોટા ઉંદરો રહેતા હતા. ઉંદરોએ દુકાનો અને વેરહાઉસની અંદર ખાડા બનાવી દીધા હતા અને રાત્રે જ્યારે આસપાસ કોઈ ન હોય ત્યારે તેઓ તેમના ખાડામાંથી બહાર આવીને વેરહાઉસમાં રાખેલા અનાજને ખાઈ જતા હતા. આના કારણે વેપારીને ખૂબ જ તકલીફ પડી રહી હતી. તેણે ઉંદરોને ભગાડવા માટે ઘણા ઉપાય અજમાવ્યા, પરંતુ એક પણ ઉપાય સફળ ન થયો. તેના એક મિત્રએ વેપારીને બિલાડી પાળવાની સલાહ આપી. વેપારીને સલાહ ગમી અને તેણે એક જાડી બિલાડી દત્તક લીધી અને બિલાડીને વેરહાઉસમાં લઈ ગયો અને તેને ત્યાં છોડી દીધો. બિલાડી વેરહાઉસમાં રહેતી હતી અને જ્યારે પણ રાત્રે અનાજ ખાવા માટે ઉંદર તેના છિદ્રમાંથી બહાર આવતો ત્યારે બિલાડી તેને પકડીને ખાઈ જતી. હવે બિલાડી તેને અહીં ગમવા લાગી, કારણ કે તેને દરરોજ તંદુરસ્ત ઉંદરો ખાવા મળતા હતા. ધીમે ધીમે વેરહાઉસમાં ઉંદરોની સંખ્યા ઓછી થવા લાગી. એક દિવસ જ્યારે બિલાડી ક્યાંક ગઈ હતી ત્યારે બધા ઉંદરોએ એક બેઠક બોલાવી અને બિલાડીથી પોતાને કેવી રીતે બચાવવા તે અંગે ચર્ચા કરી. બધાએ પોતપોતાના મંતવ્યો વ્યક્ત કર્યા, પરંતુ કોઈ સહમતિ બની શકી નહીં. અંતે એક યુવાન ઉંદરનો વારો આવ્યો અને તેણે કહ્યું, બિલાડીના ગળામાં ઘંટડી બાંધીએ તો આપણી સમસ્યા દૂર થઈ જશે. જ્યારે પણ બિલાડી આવશે ત્યારે તેના ગળામાં બાંધેલી ઘંટડીનો અવાજ આપણને સંભળાશે અને આપણે બધા પોતપોતાના છિદ્રોમાં જઈને જીવ બચાવીશું. યુવાન ઉંદરે જે કહ્યું તે બધા ઉંદરોને ગમ્યું અને બધાને લાગ્યું કે હવે બિલાડીના ગળામાં ઘંટ બાંધ્યા પછી તેમની સમસ્યા દૂર થઈ જશે અને તેઓ પહેલાની જેમ આરામથી ફરી શકશે. દરેક જણ આ વિશે ખૂબ જ ખુશ હતા. પછી વૃદ્ધ ઉંદર ગુસ્સે થયો અને બોલ્યો, હે મૂર્ખ લોકો, આટલા ખુશ થવાની જરૂર નથી. જ્યાં સુધી બિલાડીના ગળામાં ઘંટડી ન બાંધે ત્યાં સુધી આપણે આમ જ ચિંતા કરતા રહીશું. પહેલા મને એ કહો કે બિલાડીના ગળામાં ઘંટ કોણ બાંધશે? વૃદ્ધ ઉંદરની વાત સાંભળીને સભામાં મૌન છવાઈ ગયું. હવે બિલાડીના ગળામાં ઘંટ કોણ બાંધશે તે કોઈ સમજી શકતું ન હતું. બિલાડીના ગળામાં જે પણ ઉંદર ઘંટ બાંધવા જશે, બિલાડી તેને ખાઈ જશે. પછી અચાનક બિલાડીના આવવાનો અવાજ સંભળાયો અને બધા ઉંદર પોતપોતાના છિદ્રોમાં ગયા. પાછળથી સમાન કાર્ય કરવા માટે બિલાડીને ઘંટડી કહેવત પ્રચલિત થઈ, જેનો અર્થ થાય છે કે ખૂબ જ મુશ્કેલ કાર્ય કરવાનો પ્રયાસ કરવો. બોધ: કોઈપણ કાર્ય કરતા પહેલા તેના વિશે યોગ્ય આયોજન કરી લેવું જોઈએ, નહીં તો આપત્તિ થશે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.